તો આ બેયને આપણે ઠરવા દેવાનું છે. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આપણે આ હરણે લીધા છે, એને આપણે ફાકી બનાવવાના છે. ઈ તો જુઓ, આ રીતનું હરણે આવે, આ રીતનું. તો આપણે આ સો ગ્રામ હરણે લીધું છે અને છ છ ગ્રામ આપણે આ આપણે હિમેજ લીધી છે. બે હો હો ગ્રામ લીધું છે અને બે ચમચી આપણે ઘી જોહે અને આપણે હંસળ જોહે. તો આપણે આ હંસળ લીધું છે. તો આને આપણે ખાંડી નાખશું, પછી જોહે એ પ્રમાણે આપણે નાખશું. તો આપણે ગેસ ચાલુ કરશું અને આપણે ફાકી બનાવવાના છે. ધીમો ગેસ રાખી અને આપણે એમાં ઘી નાખશું. ઘીમાં આપણે શેકવાની છે. તો આ ફાકી આપણે પેટમાં ગેસ થતો હોય કે આપણને પગ દુખતા હોય તો આ ઈ એટલે આ ફાકી આની સરસ બને છે. અમે તો બનાવવી જ છીએ આની હરણે ને હિમેજની. હવે આપણે આ હિમેજ નાખી દેવું. એને સરસથી આપણે આને શેકવાની છે, એટલે બહુ નથી શેકાવા દેવાનું, માપે આમ થોડીક ગરમ થાય એટલે આપણે ઘીમાં સરસથી શેકી લેવું આને. જો આ રીતે આપણે આને આળી માળી જ આને શેકવાની હોય. તો આપણે આને આમાં કાઢી લેવું. હિમેજ તળાઈ જાય એટલે તરત આપણે હરણે એમાં આનામાં સરસથી એને શેકી લેવું આળા માળા. તો આપણે આ હરણે છે એને આ રીતે કરી લેવું. બધાને આળા માળા શેકવાના હોય, પછી સરસ આની ફાકી બની જાય. પછી આના આમાંથી બિયા હોય અંદર, એટલે આને આપણે ઠરવા દઈને ભાંગી અને આપણે આના બિયા કાઢી લેવાના છે. તો હવે આને આપણે કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. તો આ બેયને આપણે ઠરવા દેવાનું છે. ઠરી જાય એટલે આમાંથી આપણે ઠળિયા કાઢવાના છે આમાંથી. તો આપણે આને ઘડીક ઠરવા દેવું.
જો આ આપણે ઠરી ગયું છે, આપણે હરણે એકદમ સરસ ઠરી ગયા છે. તો આને આની માથે રાખીને આપણે પછી આપણે આને મિક્સરમાં કાઢવાના છે. પણ આને થોડુંક ભાંગવું તો પડે, આપણે એમાંથી બીયો કાઢવો પડે. જો આ રીતે આનો આવો બીયો આવે. જો આ આપણે કાઢી લેવાના અને આને થોડુંક ભૂકો કરી નાખવાનું, એટલે મિક્સરમાં આપણે હરખું હાલે એમ આ રીતે. તો આપણે આ બધા હરડે આ રીતે આપણે ભૂકો કરી લેવું અને બીજા વાસણમાં લઈ લેવું આને. જો આપણે આ હરણે બધું આપણે આ ભાંગી લીધા છે, સરસ ભંગાઈ ગયા છે અને કઠણ હોય એટલે ભાંગવા પડે. અને આ એના બી છે. હા, તો આને આપણે હવે નથી જરૂર, તો એને એમ જવા દેવું સાઈડમાં. અને આપણે આ સંસળ છે એ આપણે આ રીતે ભાંગી નાખ્યો છે, પણ જોહે એ પ્રમાણે આપણે એમાં નાખતા જાહું. તો પહેલાં આપણે આને મિક્સર જારમાં કાઢવાનું છે. તો પહેલાં આપણે આ હિમેજ નાખી દેવું, આમાં હિમેજ દળી લેવું આમાં આપણે. આને આપણે મિક્સરમાં કાઢી લેવું. તો આ રીતે આપણે દળવાનું છે આને, આ રીતે આ રીતે દળવાનું. પછી આને આપણે હજી સાળી લેવાનું છે. તો આને આપણે આમાં કાઢી લેવું, આમાં કાઢી લેવું આપણે. હવે આપણે આ હરણે છે એ આપણે મિક્સરમાં કાઢી લેવું. થોડુંક આપણે હંસળ નાખશું, પછી જોહે એ પ્રમાણે આપણે નાખશું. આને આપણે કાઢી લેવું. તો આપણે આ હરણે હોતન આમાં કાઢી લીધું છે, એ મસ્ત થઈ ગયું છે. જો આ રીતે પછી આપણે સાળી લેવું, જાડું નીકળશે તો પાછું મિક્સરમાં કાઢી લેવું. તો આપણે પહેલાં આને સાળી લેવું, હિમેજને સાળી લેવું આપણે. આ આ રીતે પાવડર આવે, પછી વધે એ પાછું આપણે આને ઓલું કાઢી લેવાનું મિક્સરમાં. આ આપણે કાઢી લેવું જુદું. આ હરણે આપણે નાખીશું, એને આપણે સાળી લેવું.
જાડું ન નીકળી જાય એટલે થોડું થોડું આપણે હવે આપણે આમાં નાખી દેવું. અને હવે આ બે પીસી લેવું આપણે, પાછું આને પીસી લેવું. આ બે હારે જ પીસી નાખીએ આપણે આમાં મિક્સ. તો આને હવે પીસી લેવું. આને આપણે પાછું સાળી લેવું. તો હવે આપણે આ બધું સાળીને બધું કાઢી લેવું આને. તો આપણે આ હંસળ છે એ આપણે આ કાઢી લેવું આમાં, અને એ જરીક ઓલું છે એ એટલે આ નીકળી જાય. એટલો તો હંસળ જોહેશ. તો આ હંસળ છે એ આપણે આમાં નાખી દેવું, એને આપણે સાળી લેવું. હવે એટલું આપણે જવા દેવું. હવે આને બધું મિક્સ કરી લેવું આપણે. થઈ ગયું. હવે આપણે આમાં ભરી લેવું. આપણે બે હો હો ગ્રામ લીધું, ઘણું થઈ ગયું. આ કબજિયાત રહે તોય બહુ સારું આ. તો તૈયાર છે આપણી હરણે હિમેજની ફાકી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી હરણે હિમેજની ફાકી.